Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું સ્ટફિંગ કરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી અને સુપર સોફ્ટ એવા મૂળાના પરાઠા. તો આ પરાઠાને થોડા અલગ રીતે બનાવીશું, જે એકદમ સરળતાથી બની જાય છે અને આ પરાઠાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો રેસીપી ગમે તો વિડીયોને છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી દેજો, સાથે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો mula na paratha બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝનો મૂળો લીધો છે અને મૂળાને ધોઈ છાલ કાઢી લીધી છે અને હવે તેને છીણી લેવાનો છે. તો મીડિયમ સાઇઝની છીણીથી મેં મૂળો આ રીતે છીણી લીધો છે. તો લગભગ 1 કપ જેટલું મૂળાનું છીણ છે. હવે તેમાં 5 ચમચી હિંગ લઈશું, સાથે 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું. સાથે જ તેમાં 5 ચમચી અજમો લઈશું. તો અજમાને હાથેથી થોડો આ રીતે મસળીને લેવાનો છે, જેથી તેની ફ્લેવર એકદમ સરસ રિલીઝ થશે. સાથે અહીં મેં અડધી ચમચી કલોંજી લીધી છે. તો કલોંજીનો સ્વાદ મૂળાના પરાઠામાં બહુ જ સરસ આવે છે, એટલે ચોક્કસથી નાખજો. હવે તેમાં 1 ચમચી ઘી લીધું છે. તો મોણ માટે મેં અહીં ઘીનો ઉપયોગ કર્યો છે, તમે તેલ પણ લઈ શકો છો. હવે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ લઈશું, જેના માટે મેં એક નાનો ટુકડો આદુ અને 6 કળી લસણને ખાંડીને લીધું હતું. સાથે જ તેમાં 5 કપ જેટલા લીલા ધાણા નાખીશું અને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો આ રીતે મૂળામાં પહેલાં મસાલા કરવાથી મૂળામાં જે વધારાનું પાણી હશે એ છૂટું પડશે અને લોટ બાંધવામાં એકદમ સરળતા રહેશે અને મૂળાની ફ્લેવર પણ સરસ આવશે. તો એકવાર બધું આ રીતે મિક્સ થઈ જાય એ પછી તેમાં 1 કપ ઘઉંનો લોટ નાખીશું. તો જે રોટલી માટે યુઝ કરતા હોઈએ એ જ લોટ લેવાનો છે. સાથે 2 ચમચી જુવારનો લોટ લીધો છે, જેનાથી પરાઠા સોફ્ટ પણ બનશે, સાથે તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે પહેલાં બંને લોટને મૂળા સાથે પ્રોપર મિક્સ કરી લેવાના છે. તો મૂળામાંથી જે પાણી છૂટ્યું હશે તેનાથી જ એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે લોટમાં. તો આ રીતે એકવાર બધું મિક્સ થાય એ પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી લેતા જઈ લોટ બાંધી લેવાનો છે. તો આટલો લોટ બાંધવા માટે મારે લગભગ 3થી 4 ચમચી પાણીનો જ ઉપયોગ થયો છે, કારણ કે મૂળાનું ખાસું એવું પાણી રિલીઝ થાય છે, એટલે બહુ જ ઓછા પાણીથી લોટ બંધાઈ જશે. તો આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ બાંધીશું અને હવે તેના પર 5 ચમચી તેલ નાખીને લોટને થોડો કૂણવી લઈશું. તો આ લોટ વધારે ઢીલો નથી બાંધવાનો, મીડિયમ કડક રહે તેવો જ તૈયાર કરવાનો છે.
હવે લોટને 10 મિનિટ રેસ્ટ આપીશું. તો 10 મિનિટ પછી લોટને થોડો મસળી લઈશું. તો આ લોટને વધારે રેસ્ટ નથી આપવાનો, મૂળો યુઝ કર્યો હોવાથી લોટ વધારે ઢીલો થઈ જશે. એટલે 10 મિનિટ પછી આ રીતે મીડિયમ સાઇઝના લુવા લઈ અટામણ લઈને પરાઠા વણી લઈશું. તો આ પરાઠા મીડિયમ થીક વણવાના છે, મૂળો લીધો હોવાથી પરાઠા બહુ પાતળા નહીં થશે. તો આ રીતના મીડિયમ થીક એવા પરાઠા વણીને બધા તૈયાર કરી લઈશું. અને હવે પરાઠા શેકી લઈશું. તો પરાઠા શેકવા માટે તવી પર થોડું તેલ લગાવ્યું છે અને એ પછી પરાઠાને પહેલાં બંને સાઈડથી કાચા પાકા શેકીને પછી થોડું થોડું તેલ લગાવતા જઈ બંને બાજુથી પરાઠાને પ્રોપર શેકી લઈશું. અને પરાઠા શેકવા માટે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીશું અને બધા જ પરાઠા આ રીતે શેકીને તૈયાર કરી લઈશું. તો તૈયાર કરેલા ગરમા ગરમ પરાઠાને દહીં અને અથાણા સાથે સર્વ કરીશું. તો આ રીતે પરાઠા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. એક નવા સ્વાદ સાથે ટેસ્ટી પરાઠા તૈયાર થાય છે અને આ પરાઠાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ડિનરમાં પણ બનાવી શકો છો. તો રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.